માણાવદર વિસ્તારમાંથી દેશી હાથ બનાવટની સામગ્રી બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી પોલીસ. જૂનાગઢ શહેર સહિત જિલ્લાભરમાં ગુનાઓ પર અંકુશ લાવવા રેન્જ આઈજી નિલેશ જાજડિયા તેમજ પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાની સૂચનાથી એસઓજી બ્રાન્ચના પીઆઈ એ.એમ. ગોહિલ તથા સ્ટાફના માણસો સતત પ્રયત્નો હોય ત્યારે એસટીના એએસઆઈ જીતેન્દ્રસિંહ અભયસિંહ ચૌહાણને બાતમી મળતા રસુલ મામદ સોઢા, રહેવાસી કેશોદવાડો જામ, બંદૂક સાથે માણાવદર તાલુકાના ઉટણી ગામની સીમમાં આવેલ ડેમ વિસ્તારમાં આટાફેરા કરતો હોય ત્યારે ચોક્કસ બાતમીના આધારે એસઓજી સ્ટાફ દ્વારા રસુલ મામદ સોઢાની અટકાયત કરવામાં આવી હતી. તેમજ આગળની તપાસ એસઓજી પીઆઈ એ.એમ. ગોહિલ તેમજ સ્ટાફ ચલાવી રહ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.